સાબરકાંઠાના ઈડરના રેવાસની સીમમાં આવેલા પૌરાણિક મહાકાળી મંદિરના મહંતની અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી હુમલો કરીને હત્યા નિપજાવી હતી. મહંત પૂર્ણેશ્વર મહારાજ રાત્રે મંદિર પરિસરમાં સૂઈ રહ્યા હતા ત્યારે અગમ્ય કારણોસર હુમલો કરવામાં આવ્યો હતો. હત્યા બાદ હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાની ગંભીરતાને જોતા ઈડર પોલીસની ટીમ સાથે એફએસએલ, એસઓજી અને એલસીબીની ટીમો પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. પોલીસ અધિકારીઓએ મંદિર પરિસરનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. મહંતના મૃતદેહને પીએમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. હાલ પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. જિલ્લાના સાધુ સંતો અને ધાર્મિક સ્થળોની સુરક્ષા માટે યોગ્ય બંદોબસ્ત આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ઈડર તાલુકાના ઝીંઝવા ગામમાં મહાકાળી માતાજીના મંદિરમાં રહેતા પૂર્ણાનંદ સ્વામી ની તીક્ષ્ણ હથિયાર વડે કોઈ અજાણ્યા ઈસમે હત્યા કરેલ હોવાનો બનાવ ગઈકાલે રાત્રે બનેલ છે. જે અનુસંધાને જે મંદિરના મહંત છે સ્વામી જ્ઞાનાનંદ સરસ્વતી, એમણે તાત્કાલિક ઈડર પોલીસને જાણ કરેલી હતી. ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી અને ત્યાંના જે આજુબાજુના રહેતા લોકોના નિવેદન નોંધવામાં આવ્યા હતા અને જે મંદિરના મહંત છે એમની ફરિયાદ ઈડર પોલીસ સ્ટેશન ખાતે લેવામાં આવેલ છે. હાલ જે આ ગુનો છે એને ડિટેક્ટ કરવા માટે થઈને અમારી સ્થાનિક ઈડર પોલીસની ટીમ તેમજ એલસીબી અને એસઓજીની વિવિધ ટીમો સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી ગુનો શોધવા માટે પ્રયત્નશીલ છે. હાલ અમે સીડીઆર એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છીએ. હત્યા કરવાનું કારણ હાલ સુધી સામે આવેલ નથી, પરંતુ કોઈ જે છે મંદિરમાંથી કોઈ પણ પ્રકારનું દાગીના કે કોઈ માલ મત્તાની ચોરી કરેલ નથી, એટલે જે હત્યારા છે એનું ઇન્ટેન્શન લૂંટ કે ચોરીનો નથી અને કોઈ અદાવતના કારણે હાલ આ હત્યા થઈ હોય તેવું અનુમાન લગાવી શકાય એમ છે.
મહંત છે તે કોઈના વિવાદમાં હતા કે એવું કંઈ ગામ લોકો દ્વારા જવા મળ્યું?
ના, એવી કોઈ હકીકત હાલ સુધી ધ્યાનમાં આવેલ નથી.